મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. Welcome back to my YouTube channel. નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બહાર. બહાર એટલે કે રાત્રે ગરબા રમવા. તમને વિચાર આવતો હોય છે કે ગરબા રમવા, પણ હા મિત્રો, અત્યારે આપણે જવાનું છે ગરબા રમવા, કેમ કે હાલી રહી છે તો ચૈત્ર નવરાત્રી, ખબર છે ને? હવે ખબર જ હશે. તો આપણે જવાનું છે નવરાત્રી રમવા અને ઓફિસથી ઘરે આવી ગયા છીએ અને હજી તો નાઈ નાખ્યા છે, પણ કપડાં ચેન્જ કર્યા નથી. કપડાં ચેન્જ કરવાના બાકી છે. કપડાં ચેન્જ કરવાના સીધા છે આપણે હરીભાઈના ઘરે. હરીભાઈના ઘરે જવાનું છે ને ટપુ છે એના બધું રણ વિખણ પડ્યું બધું જોઈ લો. હાય, શું કરો છો? જો ચોલીને એવું ભરે છે ને અમારે જવાનું છે બહાર અત્યારમાં, ના જઈને તૈયાર થવાનું છે. તો ચાલો હવે જલ્દી જઈએ, કારણ કે લેટ થઈ ગયું છે કે આમના ફોન આવે છે, તો ત્યાં જઈને આપણે મળીએ. આપણે હરીભાઈના ઘરે પહોંચી ગયા છીએ. માણસો આવી જાય. ટપુ તો હાલી આવ્યા છે સામાન લઈને, તમે જોઈ શકો છો. Hi, good morning. તો આવી ગયા છે અને ભાઈ તો બીચ ખાઈ છે. My God, એ ક્યાં હે?
અત્યારે કોઈ કે સાત વાગ્યાની વાત હતી. જા તું આટો મારતી હોય, જા હવે.
ક્યાં જવું છે?
હાલી.
તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગટ્ટુના ઘરે. ગટ્ટુ ને હાય
ડટુ ગટુ ગટ ગટ. તારે શું લગાવી? લિપસ્ટિક લગાવીશ?
નહીં, હું લગાવું છું.
લિપસ્ટિક લગાવીશ? ઇલાસ્ટિક, આ સોરી, લિપસ્ટિક.
તો બધા તૈયાર થઈ ગયા છે, આમ બાકી છે. તો આ તો ઓલરેડી તૈયાર છે, બે તૈયાર.
મને મારી બાએ
આ છે આ છે હરીભાઈ, આ છે એમના વાઈફ, આ છે મિત્રો,
મારી બાએ મને મારી મારીને તૈયાર કરાવ્યો.
આ એમના વાઈફ અને આ છે તમારા બધાની ભાભી. આને બધા ઓળખતા હશો.
સહી હે.
થઈએ ને. તો ચાલો મિત્રો, હવે અમે તૈયાર થઈ જાય એમ અને પછી જઈએ બાય.
જાય તૈયાર થવા, તૈયાર થવા. બાય.
હું કહેવાનું છે બોલો જલ્દી.
અને એ બ્લોગ ચાલુ કરીને બેઠો.
અચ્છા, હું લોક ચાલુ કરીને બેઠો, એમ નથી બેઠો.
પેલા તમે લોકો ફટાફટ તૈયાર થઈ જાઓ, નવ વાગી ગયા છે.
બાકી કોણ કોણ છે?
હા બેટા, હા.
જો એક
સૌથી વધારે વાર લગાડી હોય ને તો મારા ભાભીએ.
બસ આખા ગામની પેલા મેં સો વાગ્યાનો ફ્રી છું.
આમ જોવો, આમ જોવો, સૌથી વધારે ટાઈમ એને લીધો.
સો વાગ્યાનો સો વાગ્યાનો કહું છું, બોલો.
તો સો વાગ્યાને તેમ કરતા હતા હું એને તૈયાર કરી દેવાય ને.
આને કયો, આને કયો, મને નહીં, આને કયો.
ઘરેથી પચાસ ટકા તૈયાર થઈને આવવાની જરૂર હતી.
બસ બસ, ઓનલી ફોર સ્ટ્રેટનિંગ કર્યું છે, બીજું કઈ કર્યું પૂછો તો. તપુ શું કર્યું છે ઘરે?
એટલે હું ઇસ્ત્રી કરી માથામાં વાળને.
બસ માથા, હા ઇસ્ત્રી.
એને એપ્રિલ ફૂલ લાગતું હતું ને, એપ્રિલ ફૂલ લાગતું હતું ને આખો દિવસ.
આખો દિવસ ઓફિસે નહીં કે હું મયુર કે એપ્રિલ ફૂલ છે, એપ્રિલ નહીં, એવું નથી.
અમારે ગ્રુપમાં એ સિસ્ટમ નથી.
કાંઈ નહીં, આપણે ફૂલ નો અટાણે છે ને કમળ છીલાવ્યું.
ઓકે હાલો, હવે આપણે તૈયાર થઈ જાવ કે નહીં?
હવે આપણે તૈયાર થઈને પછી મળીએ.
ઓકે તો મિત્રો, તે બધા તૈયાર થઈ જાય.
હાલો.
જો હરીભાઈ તો હા હા એ પરફ્યુમ એ છે કઈ ઘટે હે?
મને
બાપુ જિંદાબાદ.
જો એક બે ત્રણ બધા બ્લેક સ્ટોન જ તે, બ્લેક જ તે બધા.
બ્લેક નહીં, કાળું કાળું.
સોરી, આજે કાળું બ્લેક નહીં બોલવાનું, હું બોલવાનું કાળું ગુજરાતી.
આપણે વિદેશી નથી તો ઓનલી દેશી કટ્ટા.
બધાને કાળું ફરજિયાત છે.
બધા હે તો આપણે બધા આ- આખા ગ્રુપમાં બ્લેક કાળું કાળું ને.
હા, કાળું કાળું કરીને સ્પ્રે છાંટી લ્યો એટલે કાંઈ
સ્પ્રે તે કાળો જોઈ લ્યો. દેખ નહીં કાળો.
એ ટુ ઝેડ કાળું.
બધું કાળું, ઓનલી ફોર કાળું કાળું વાળું.
કાળું કાળું.
હું તે થઈ જાઉં કે ન થઈ જાઉં? આ બધા તે થઈ જાવ મારી સિવાય. તો હાલો મિત્રો, હું પણ હવે થોડોક તૈયાર થઈ જાઉં.
આ ગાંડો છે.
કેમ હું છું પોઈન્ટ પર હું પોઈન્ટ કયો તો ખરા નથી કહેવાનો.
એને એને પોઈન્ટ સાંભળ્યો છે એનો.
આ કાંઈ નહીં, બ્લોગમાં તો નહીં કે પછી આમ મોટે મોટે.
બ્લોગમાં એ હા ભરે એની કરતા
હે
એના પોટા રોજ હાલ છે.
એવું છે.
તો એની વાત ભાઈ જો.
એક મેન કૂતરું રહી ગયું કાળું.
અને હવે અમે બધા જાવી છીએ. જો બધા રેડી થઈને આ બધા બ્લોગ
તો આને છે ને આપણે કૂતરા
જો આને જો આને
આને એકને રાવા દઈએ આ કૂતરા ભેગો.
મારે ફોરેનમાં મને એસી વગર મારે નહીં હાલે.
એસી વાળો તો તમારે તો હાલશે ને, તમારે તો હાલશે ને એસી વગર.
અમારે એસી પવન સંજયભાઈ, આપણે એસી પવન ભગવાનનો ભરોસો.
જોઈએ ને તમારું
આ જો બધાના બ્લોગ ચાલુ છે.
તમારું પત્તું મેં કાપી નાખ્યું.
કેમ?
જો ભાઈ બેસી ગયો પાછળ, તમે નહીં.
બાયું રહી ગયું, બાયું રહી ગયું, બાયું રહી ગયું, બાયું રહી ગયા.
આ ગાડી નવી ગાડીમાં મુહૂર્ત થયો, બીજું કોઈ બેઠું?
ના, ચલો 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 હવે આપણે તો અમે પહોંચી ગયા છીએ નવરાત્રી પર અને આ બધાનો વ્લોગ સ્ટાર્ટ હતો આપણો બધાને હારે હાર. જો પહોંચી ગયા છીએ, ગાડી પાર્ક કરવા આવેલા.
એને એમ કે મારે તો આવો ને.
પહોંચી ગયા છીએ અને જો લોકેશન એક નંબર છે. આ કેવું લોકેશન? ઓલા લોકો આયા નથી હજી, અમે એમની વેટ કરીએ છીએ અને મસ્ત છે અહીંયા તો આજે તો મોજ મોજ છે.
તો મિત્રો ફાઇનલી અત્યારમાં આવી ગયા છે રમઝટમાં. આ રમઝટ કારણ કે નવરાત્રી છે. કાળજાનો કટકો મારો બીજાનો થઈ ગયો. અમારો કાળજાનો કટકો છે. લાઈક કરો, શેર કરો, ન કરો ને તમારા
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. બાપુના ઘોડીના પૂંછડીના બાપુની ઘોડીના પૂંછડીના હામ.
કોના સમજે? હું કરો, લાઈક કરો, આ જો આને જોડે એમ લાગે હું તો નવરાત્રી એમ એ
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અંદર વાત.
અલે ઓલા હાલવા મળ્યા.
આખું ગામ વહી ગયું, બાકી ટપુ આપણે બે છેલ્લે. જો આખું ગામ વહી ગયું એને છેલ્લે come back, come baby come. તો આખું ગામ બધા બ્લેક બ્લેક જો, બધા બ્લેક બ્લેક પહેરીને આવ્યો છું. જો અય અય વાહ વાહ વાહ, દિલ ગાર્ડન. લાઈક કરો, શેર કરો, Mayur Solanki official.
સબસ્ક્રાઇબ કરો.
અરે કલેજા એમ હાલે. તો ચાલો મિત્રો, બ્લેક બ્લેક અમે બધા મેચિંગ કરીને આવ્યું છે. હવે અંદર જઈએ છે, મળીએ કેવી રીતે થાય અને કેવી રીતે ફરીએ, કારણ કે આખું ગામે બ્લોગ બનાવી નાખ્યો છે. મયુર સોલંકી એક જ બાકી રહ્યો હતો.
આપણે એન્ડ કરીએ, અંદર બતાવીએ તમને બધાને.
ચાલો હાલો મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ટપ્પુને કંઈક પડી ગયું છે, આખું ગામ બ્લોગ જોવે છે.
આપણા મોટા ઇન્ફ્લુએન્સર આગળ જાય છે.
એમ તો આમ તો નરેશ માજી, મનોજભાઈ, મનોજભાઈ પ્લીઝ પ્લીઝ, I sorry.
હાય,
પચાસ રૂપિયા શું કરવાનું છે?
પચાસ રૂપિયા આપણે હમણાં પૂરું થાય ને પાછા આપણે લઈ લેવાના છે.
ચાલો હાલો અંદર મળીએ, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે બધા હો હોના પાર્સલ જાય છે. જો આ હરીભાઈ છે, આ એમના વાઈફ છે અને આ તમારા બધા ભાભી છે. તમારા સંજયભાઈ
અમારું પાર્સલ નથી,
માં ગોતવાનો છે, પાસ માંગશે, પાસ છે નહીં અમારી પાસે. તમારી પાસે છે ને?
અમારી પાસે નથી, આગળ છે કે
તો જાવી છે હવે કરે છે. હવે હું લે કોને ખબર
આ ભાઈને કહી દે કે ભાઈ આ બેન સિક્કો મારી દીધો તને.
યાર, અમારા તો નામ હે યાર, ક્યાં એસા કર રહે હોય.
ભાઈ ચાલો, ઓકે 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 ચાલો ઓકે.
ઓકે ને, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બાજુ વાળાને
ઓહો કેસે હો ભાઈ, બઢિયા.
અલે તને સિક્કો મારી દીધો, ચાલ ને એમ.
આપણા આપણો આપણા સબસ્ક્રાઈબર મળે છે, આપણને જોયું છે.
હા, નહીં તો તારો સિક્કો કાઢી નાખવાનો હોય.
ના ના યાર, એવું કરવાનું મારે યાર. હા તો ચાલો મિત્રો, અત્યારે આપણે અંદર જઈએ, મળીએ આપણે આગળ.
હાલ ખોટા ક્યાં આડાવડા ક્યાં છો?
શું છે બધું કઈ ખબર તો છે જ નહીં ભાઈ. તો મિત્રો આમાં ખબર નથી હું ડિસ્કસ કરો હે ગોતે કોઈને ખબર નથી, પણ એન્ડ આવે છે કરે છે. ટપુ રિસાઈ ગઈ છે. તો મિત્રો આખું કામ રહે ટપુ ટપુ એક જ બાકી.
ટપુ એક જ બાકી છે લેવામાં. આ ટપુ એક જ છે. એ માં સંજયભાઈ ક્યાં ગયો? હું ગયો આ અમે આવું થઈ ગયેલ છે. જો બરોબર, જો થઈ ગયા ને ધીમે. અને મોટું તો બધા એપી આ એપી નથી કારણ કે દુખી એવું કે છે.
આ બધા મજા કરે છે અને બે શાંતિ બેઠા છે. જો આ આ છે. આ બે અહીં બેઠી.
મળી છે. હાય ટપુ.
જય હો જય હો.
રસિયો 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 ગાશે રમવાને કાજ હૈયે હરખ નામ માએ. માધવની માધડીના સૂર્યમાં સાંભળીને રાધા ગીતાઈને થઈ છે તારા. અરે અનગારી કાન કાજ ગોકુળિયો ત્યાગે, અનગારી કાન કાજ ગોકુળિયો ત્યાગે, દુબળાની એ હજાર માતા પીએ છે એમ રંગ ભીની રાધા. રંગ ભીની રાધાને લઈ બેઠી ગાધા, રંગ ભીની રાધાને લઈ બેઠી ગાધા, મોરલીયો બાંધ કર માતા પીએ છે એમ રંગ ભીની રાધા. મોરલીયો. અને હવે આગળ ઘટના જોવાની.
Bye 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 bye. Finally મિત્રો, આપણે ગરબા રમીને બહુ એટલે બહુ થઈ ગયા, બહાર નીકળી ગયા છે ને બાઈઓ અત્યારે અહીં ઊભી રહી ગયું છે. તો
ઓરિજિનલ લુકમાં આવી છે હવે.
ઓરિજિનલ લુકમાં આવી જાય. થાકી ગયા ટપુ?
યસ, યસ, બહુ જ બહુ જ બહુ જ.
થાકી ગયા? થાકી ગયા? કેટલા? તો કાંઈ નહીં, તમે ઊભા રહો, અમે નીકળવીએ હવે. तने अभी विनायक पे आएंगे और थोड़ा थोड़ा खाएंगे,
લાઈવ.
લાઈને મારો
क्योंकि सब लोग
વાહ,
મોબાઈલ બંધ થઈ ગયો છે.
भूखा क्या बोलते
પણ કઈક ઠેકાણે ભૂગી કંઈક
ભૂખ હોય.
भूख होएंगे।
તમારો ફોન આવે તો એવું કંઈક બોલું ને.
मनो संजय भाई क्या खिलाएंगे?
હે, દાળ ભાત.
क्या खिलाएंगे? दाल भात। मनोज भाई क्या खाएंगे?
આ એમ મસાલા ઢોસા ખાઈંગ.
क्या खाएंगे?
मैं हवा खाएंगे।
દાબેલી.
यू
कुछ खाएंगे, देखते हैं।
कुछ खाएंगे? टप्पू यू सब खाएंगे, ये तो सब खाएंगे।
सब खाएंगे, सब खाएंगे।
वो दोनों तो गायब <laughs> तो मजा आएंगे।
માર ખાઈને પહેલે
तो चलो गाइस, हम थोड़ा थोड़ा खाई लेते हैं, बाद में
નાખી હતી, મને ખબર હતી કે નાખી કે
બોલો મોબાઈલ
मिलते हैं।
हमारा खाना आई तो शुरू करेंगे सभी ने।
એને ચાલુ કર્યું
ऐसे नहीं होता,
તો મિત્રો ખાવાનું અત્યારમાં આવી ગયું છે ને મનોજભાઈ એટલી ભૂખ લાગી છે, એટલી ભૂખ લાગી છે ને.
કે હું જે કાંઈથી પડા મંડાણો હતો.
ऐसे नहीं होता।
હે देखो
इधर देखो, इधर इधर देखो, ऐसे करके
તમારે ચમચી ન જોતી હોય તો મને જો.
थोड़ा ऊंचा रहेंगे तो और खाएंगे,
ऐसे कट करते हैं। क्या करते हैं? आता है कि नहीं आता?
जैसा आता है उतना खाएंगे।
એ સંભાર ચટણી વાળાને કઈ છોકરાને કઈ આવવા દે.
हाँ,
आता है कि नहीं आता?
टप्पू मैं ऐसे खाएंगे, तेरे को प्रॉब्लम
आता है लेकिन વાડીએ જાતા હે.
यस, मेरे को अच्छा ना लगे।
क्या प्रॉब्लम? तू तेरा साइड करेंगे। ए sorry guys,
ready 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 જાય છે, જવા દો, વાંધો નહીં.
નીચે નાખે હવે.
आज हम भी नो शर्माएंगे और खाएंगे, क्योंकि आज हम
હવે નાની મની હાથે ખાવા માંડી ને.
ખાવાનું બધું પૂરું કરી નાખ્યું તો હજી ખાવું ખાવું જ કરે છે. એટલા ભૂખ્યા કેટલા મને ભૂખ લાગી
એક વાગ્યા તો હજી ખાવામાં કોઈ હમ પાછી પાણી નથી હજી.
આવી. જો પાછો કંઈક નવી આઈટમ આવી છે, હે મસાલા પીઝા.
પિઝા, મસાલા પિઝા, એટલે ઢોસા પિઝા, સોરી,
આવું તો નામે મેં પહેલી વાર સાંભળ્યું છે.
ઢોસા પિઝા, મસાલા
ખાધું?
ના, મેં ઓલા ઓરિજિનલ ખાધા.
આ ડુપ્લિકેટ
જે મસાલા ઢોસાનો ઘરાક છે ભાઈ, એને ઈ જ મળે.
એવું છે, ઓનલી ફોર મસાલા.
દેશી ગબલા છે.
અર આ હું બધું
એ હોય એવું કે છે.
તો ક્યાં ખાएंगे તું? એક એ નયા कुछ आए थोड़ा खा लेते हैं, ખાઈ લેવી.
પિઝા, ઢોસા આવી ગયા છે. મનોજભાઈ ખાઈ લીધું છે,
જો એક
બ્લોગર
એને કાંઈ મળશે નહીં.
વાગી ગયો, એક વાગી ગયો છે અને એક ઢોસો મેં ખાધો.
બ્લોગર બ્લોગર બ્લોગર. મિત્રો ફાઇનલી આપણે ઘરે અત્યારમાં આવી ગયા છે. ઘરે તો આવી ગયા છે, પણ થાવ એટલે હાવ થાકી ગયા છે પૂરું, કારણ કે આજે તો ચૈત્ર નવરાત્રીનું આઠમું નોરતું, આપણે બ્લેક કપડાં પહેરીને જતા. બહુ એટલે બહુ એટલે બહુ જ ફૂલ એન્જોય કરી છે. તમે આગળ બ્લોગમાં જોયું હશે ને, ન જોયું હોય તો તમે કટ કટ કરીને ન જોવો, ફૂલ એટલે ફૂલ વીડિયો, ફૂલ બ્લોગ જોવો એટલે ખબર પડશે કે અમે કેટલી મજા કરી. બહુ એટલે આમ એની વાત જ ન કરશો, એટલી મજા કરી. નવરાત્રી મોજ નહીં, એટલી મજા કરી. મજા આવી કે નહીં તને? હે જો અત્યારે ટપુ તો હાવ થાકી ગઈ છે, થાકી ગઈ ને, સુઈ જવાનું હવે.
હા, બહુ. હા.
આવીને બેસી ગઈ છે. હાવ એટલે હાવ થાકી ગયા છે. અમે ફૂલ મજા કરી. બ્લોગ અમારો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણો અવાજ પણ બેસી ગયો છે, વાગી ગયા છે ત્રણ.
ખાધું એટલે ખાધું ફૂલ અને ડિસ્કો એટલે કરીને મજા મજા જ કરી આજ, મજા આવી ગઈ. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, બેલ આઇકન ભૂલશો નહીં. બાય બાય, ગુડ નાઇટ, મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં.